શિવલિંગની સ્થાપના અને પૂજન વિધિ, જે પાર્થિવલિંગ બનાવીને આપણે પૂજન કરીએ, પછી મંદિરમાં કોઈ સ્થાપના કરતું હોય શિવાલયની અંદર, તો કેવી રીતની એની પૂજન વિધિ છે અને શું કરવું પડે એ બતાવે છે. ઋષિઓ બોલ્યા, હે સુત, શિવલિંગની સ્થાપના કેવી રીતે કરવી, એનું લક્ષણ શું છે, તેનું પૂજન કેવી રીતે અને કયા સ્થાનમાં અને કયા કાળમાં કરવું, તેમજ કયા દ્રવ્યથી અને કોણે બનાવવું તે સર્વ અમને કહો. સુત બોલ્યા, હે મહર્ષિઓ, તમારી જિજ્ઞાસા પૂરી કરવા હું કહું છું તે સાંભળો. કોઈ પણ શુભ સમયે પવિત્ર નદીના કોઈ પવિત્ર તીર્થમાં નદી કિનારા પર જ્યાં સરળતાથી પૂજન નિત્ય થઈ શકે એવા સ્થાન પર પોતાની ઈચ્છા મુજબ લિંગની સ્થાપના કરવી અને તે લિંગ પાર્થિવ દ્રવ્ય માટીનું કે ધાતુનું બનાવવું, પરંતુ તે શાસ્ત્રમાં બતાવેલા લક્ષણોવાળું બનાવવું. તેનું પૂજન કરવાથી તત્કાળ ફળ મળે છે. સલ પ્રતિષ્ઠા કરવા માટે શિવલિંગ નાનું હોવું જોઈએ અને અસલ પ્રતિષ્ઠા માટે શિવલિંગ મોટું હોવું જોઈએ. શુભ લક્ષણોવાળા શિવલિંગની પીઠ સાથે સ્થાપના કરવી જોઈએ. શિવલિંગનું મંડળ ત્રિકોણ કે ચતુષ્કોણ હોય અથવા તેનો મધ્યભાગ પલંગના પાયા જેવો, એટલે કે મધ્યભાગ પાતળો ને ઉપર નીચે જાડો હોય તો તે ઉત્તમ ફળ આપે છે. પ્રથમ શિવલિંગ માટી, પથ્થર અથવા લોહ વગેરેથી બનાવવું, પરંતુ જે પદાર્થથી લિંગ બનાવ્યું હોય તે જ પદાર્થની પીઠ હોવી જોઈએ. સ્થાવર લિંગની આ વિશેષતા છે. સરલિંગમાં પણ બાણ સિવાય લિંગ અને પીઠ એક જ વસ્તુના હોય છે. લિંગ સ્થાપના કરનારના બાર આંગળ જેટલી લિંગની લંબાઈ ઉત્તમ ગણાય છે. જો માપ તેથી વધુ હોય તો દોષ કરતા નથી, પરંતુ નાનું હોય તો ફળ ઓછું મળે છે. સરલિંગનું માપ પણ સ્થાપના કરનારના એક આંગળ જેટલું હોવું જોઈએ. પ્રથમ શિલ્પશાસ્ત્રના આધારે દેવગણોથી યુક્ત મંદિર બંધાવવું. એનું ગર્ભગૃહ સુંદર, મજબૂત અને દર્પણ જેવું સ્વચ્છ, પારદર્શક કરાવવું. આ મંદિરના પૂર્વ અને પશ્ચિમ બે મુખ્ય દ્વાર હોવા જોઈએ. જે પવિત્ર સ્થાનમાં શિવલિંગની સ્થાપના કરવાની હોય તે ખાડામાં નવરત્નો, નીલમ, માણેક, આવા નવરત્નો જે આવે છે, પરવાળા, ગોમેદ, આ બધા રત્નો પધરાવવા. આ વજ્ર, આ રત્નો સહિત બીજા ઉત્તમ મુખ્ય પદાર્થો વૈદિક મંત્રોથી રાખવા અને લિંગની સ્થાપના કરવી અને પછી તે સુવર્ણ નવરત્નોથી ભરેલા ખાડામાં સંઘોજાત આદિ મંત્રોથી તે લિંગનું કર્મવારે સારે દિશામાં તથા મધ્યમાં પૂજન કરી અગ્નિમાં ભવિષ્યની અનેક આહુતિઓ આપી પરિવાર સહિત મારી તથા આચાર્યની પૂજા કરીને ગુરુ સ્વરૂપ આચાર્યને ધનથી તેમજ સગા સંબંધીઓને અર્થ અને કામથી સંતોષવા, યાચકોને ધન આપવું અને જડ અજડ સર્વ જીવોને સંતોષ સંતોષવા. આમ સ્થાપકે સ્થાવર જંગમ અને જડ ચેતન સર્વને યત્નપૂર્વક સંતોષી સુવર્ણ રત્નથી ભરેલા ખાડામાં સંઘોજાત આદિ મંત્રોનો ઉચ્ચાર કરી મહાદેવનું પરમ ધ્યાન ધરી નાદ ઘોષણાથી મહામંત્ર ઓમકારનો ઉચ્ચાર કરી ત્યાં લિંગની સ્થાપના કરી અને તેને પીઠની સાથે જોડી દેવું. આ પ્રકારે લિંગને સ્થાપ્યા પછી તે બંને કાયમ જોડાઈ રહે તેવા લેપ પદાર્થથી જોડી દેવા અને તે પછી ઉત્સવો યોજાય તે પ્રસંગ માટે ત્યાં બહારના ભાગમાં સુંદર મૂર્તિની પંચાક્ષર મંત્રથી સ્થાપના કરવી. એ મૂર્તિ ગુરુ પાસેથી પ્રાપ્ત કરેલી અથવા સાધુ પુરુષોએ પૂંજેલી હોવી જોઈએ. શું કીધું?
પૂજા કરેલી વસ્તુ.
આપણે અહીંયા ગમે ત્યાં લાવીને સોંટાડી દઈએ એમ નહીં, તોય તમને ફળદાયક થાય એમ. એમ લિંગમાં મૂર્તિમાં કરેલી પૂજા શિવપદને આપનારી થાય છે. લિંગના બે પ્રકાર છે, સ્થાવર અને જંગમ. વૃક્ષલતા આદિના ઝુંડ વગેરે સ્થાવર અને કૃમિ કીટક વગેરે જંગમ લિંગ કહેવાય છે. સ્થાવર લિંગની સેવા થાય છે જ્યારે જંગમને તૃપ્ત કરવું પડે છે. આ સ્થાવર જંગમના સુખની ઈચ્છાથી શિવ પૂજા કરવી, તેને તેમને સુખ આપવું એક એ જ શિવપૂજન છે. શિવલિંગની પીઠ એ જગદંબા સ્વરૂપ છે અને શિવલિંગ ચૈતન્ય સ્વરૂપ છે. મહાદેવ જેમ પાર્વતીને ખોળામાં ધારણ કરે છે તેમાં લિંગ સદાય પીઠને ધારણ કરે છે. આ પ્રકારે શિવલિંગની સ્થાપના કરી નિત્ય શક્તિ પ્રમાણે તેની ષોડશોપચાર પૂજા કરવી અને ત્યાં ધજા પતાકાઓ, તોરણ ઇત્યાદિ બાંધવા. વિધિપૂર્વક પૂજન કરવાથી શિવપદની પ્રાપ્તિ થાય છે. શિવલિંગની વિધિપૂર્વક પૂજન કરવાથી શિવપદની પ્રાપ્તિ થાય છે. ષોડશોપચાર આહવાન, આસન, અર્ઘ્ય, પાદ, આસમન, અભ્ય અભ્યંગ, સ્થાન, વસ્ત્ર, ગંધ, ધૂપ, દીપ, નૈવેદ્ય, આરતી, પાનવીડું, નમસ્કાર, વિસર્જન, ષોડશોપચાર પૂજન આ રીતે કરાય છે. અથવા અર્ઘ્યથી લઈ નૈવેદ્ય સુધીનું વિધિપૂર્વક પૂજન કરવું. ભાવિક શિવભક્તને અભિષેક, નૈવેદ્ય, નમસ્કાર અને તર્પણ યથાશક્તિ હંમેશ કરવા. આ રીતે વિધિપૂર્વક કરેલી શિવપૂજા શિવપદ આપે છે. આ સિવાય કોઈ ભાવિકે સ્થાપેલા, ઋષિમુનિઓએ સ્થાપેલા તથા સ્વયં પ્રગટેલા તેમજ પોતે પ્રતિષ્ઠા કરેલા નવ શિવલિંગ, નવા શિવલિંગનું પણ ષોડશોપચારથી પૂજન કરવાથી અથવા તે નિમિત્ત તે નિમિત્તની પૂજન સામગ્રી અર્પણ કરવાથી મનુષ્ય ઉપર દર્શાવેલા ફળોનો અધિકારી થાય છે. તમે કોઈને જે આ ષોડશોપચાર પૂજનની સામગ્રી આપો ને તો એ ફળના અધિકારી થાવ. તો પૂજન કરવાથી કેટલું ફળ મળે? સ્વાભાવિક છે ને તો એમ. નમસ્કાર કરવાથી શિવલિંગ શિવ વળી પ્રદક્ષિણા અને નમસ્કાર કરવાથી પણ શિવલિંગ શિવપદ અને શિવપદને આપનારું થાય છે. નીચે દર્શાવ્યા પ્રમાણે પણ શિવલિંગ બનાવી પૂજા થઈ શકે છે. માટી, લોટ, સાણ, ગાયનું કરેણનું ફૂલ, ફળ, ગોળ, અન્ન, માખણ અને ભસ્મ ઇત્યાદિ વસ્તુઓનું શિવલિંગ બનાવી તેનું પૂજન કરવાથી ફળ મેળવી શકાય છે. આ બધી વસ્તુનું શિવલિંગ બને પાર્થિવ.
શિવલિંગ બનાવી તેનું પૂજન કરવાથી ફળ મેળવી શકાય છે. કેટલાક ભાવિકો અંગૂઠામાં પણ શિવલિંગની પૂજા કરે છે. અંગૂઠા પરિણામ જેને કહેવાય, અંગૂઠામાં શિવલિંગની પૂજા થઈ શકે. કોઈ પણ પ્રકારે લિંગ બનાવવામાં આવે, એક કલ્પવામાં આવે, પણ તેના પૂજન માટે કોઈ નિષેધ નથી. મહાદેવ તો ભક્તે મનુ મહાદેવ તો ભક્તોને મનો મનોત્સાહથી કરેલા લિંગના પૂજનથી ફળ આપે જ છે. તમે મનમાં પૂજન કર્યું હોય ને તો એનું ફળ આપે છે. મહાદેવ એવો દેવ છે. કોઈ શિવ ભક્તને શિવલિંગ અથવા તેનું મૂલ્ય આપવાથી તે દાન પણ શિવપદની પ્રાપ્તિ કરાવે છે. જે ભાવિક નિત્ય ઓમકારના દસ હજાર જપ કરે અથવા સવાર સાંજની સંધ્યામાં તેના એક હજાર જપ કરે તો તેને પણ શિવપદનો અધિકાર પ્રાપ્ત થાય છે. એટલે સંન્યાસીઓ રોજ સવાર સાંજ બે ટાઈમ દસ દસ હજાર વાર ઓમકારનો ઉચ્ચાર કરતા હોય, એને સહજતાથી મુક્તિ મળી જવાની છે. દરેક બ્રાહ્મણને પ્રણવ મંત્ર સહિત પંચાક્ષરનો જપ કરવો ને તેના ફળની પ્રાપ્તિ માટે ગુરુ પાસેથી દીક્ષા લેવી. દીક્ષા સાથે મંત્ર ગ્રહણ કરતી વેળાએ ઘડાથી સ્નાન કરીને માતૃકા ન્યાસ કરવા. જ્ઞાની અને સત્ય આચરણથી પવિત્ર બનેલા બ્રાહ્મણને ગુરુ કરવા. બ્રાહ્મણોએ તે પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાય એમ નમઃ પહેલા લઈ જપવો અને પછી અન્ય વર્ણોએ ઓમ નમઃ શિવાય એમ નમઃ અંતમાં લઈને જપવો. આ પ્રમાણે સ્ત્રીઓએ પણ ઓમ શિવાય નમઃ, સ્ત્રીઓ માટે તો શિવપુરાણ એવો ઉલ્લેખ આપે છે કે ઓમ શિવાય નમઃ એમ જપવાનું, એમ મંત્ર જપવો. કેટલાક વિદ્વાનોનું એવું મંતવ્ય છે કે બ્રાહ્મણો સ્ત્રીઓએ પણ નમઃ પહેલા લઈ મંત્ર જપવો. બ્રાહ્મણની સ્ત્રીઓ હોય એને પણ નમઃ પહેલા લઈને જપવો. આ પંચાક્ષર મંત્રના પાંચ કરોડ જપ કરનાર ભાવિક ભક્ત સદાશિવ સમાન થાય છે. હવે આ મંત્રની આ મંત્રથી તમે કઈ કઈ પદવી સુધી પહોંચી શકો એ બતાવે છે, સાંભળજો. પાંચ કરોડ જપ કરનાર ભાવિકને સદાશિવ સમાન તેજસ્વી થાય છે. જે ભક્તો એક, બે કે ત્રણ અને ચાર કરોડ મંત્રનો જપ કરે છે તેઓ બ્રહ્મા અને વિષ્ણુ તથા મહેશ્વરના પદને પ્રાપ્ત કરે છે. જો પંચાક્ષર મંત્રના એક એક અક્ષરને છૂટો કરીને એક એક દરેક અક્ષરનો એક એક લાખ જપ કરવામાં આવે તો પણ તે શિવપદનો અધિકારી બનાવે છે. પંચાક્ષર મંત્ર છે એને એક એક અક્ષરને છૂટો પડો તો પાંચ અક્ષર છે. એ પાંચે અક્ષરના પાંચ લાખ જપ કરવામાં આવે તોય તમે શિવપદના અધિકારી થાવ છો એમ. પરંતુ જેટલા અક્ષરો છે તેટલા લાખ મંત્ર જપવા જોઈએ. જેઓ એક હજાર દિવસના સમયગાળામાં દસ લાખ પંચાક્ષર મંત્રનો જપ કરે તેઓને ઈષ્ટ સિદ્ધિ થાય છે. ત્રણ વર્ષની અંદર કોઈ પંચાક્ષર મંત્રનો દસ લાખ જપ કરી નાખે તો ઈષ્ટ સિદ્ધિ એને પ્રાપ્ત થઈ જાય. બ્રાહ્મણ હોય તેમણે નિત્ય એક હજાર આઠ વાર ગાયત્રી મંત્રનો જપ કરવો. સાથે સાથે વૈદિક મંત્રો અને સૂક્તો પણ નિત્ય કરવા જોઈએ. વેદનું પારાયણ પરમ શિવપદને આપનારું છે. બીજા ઘણા મંત્રો છે, તેના જેટલા અક્ષરો હોય તેટલા લાખ જપ કરવા, તેથી પણ મોક્ષપદની પ્રાપ્તિ થાય છે. ભાવિકે પોતાનો એક ઈષ્ટ મંત્ર મૃત્યુ આવતા સુધી નિત્ય જપવો જોઈએ. મંત્ર એક જ હોવો જોઈએ. અથવા ઓમ મંત્રનો એક હજાર વાર નિત્ય જપ કરવો. સર્વપ્રિય ઓમકારના એક હજાર જપ નિત્ય કરવાથી શિવની કૃપા અને સર્વ મનોરથો સિદ્ધ થાય છે. જે ભાવિકો શિવાલયમાં ને તેની આસપાસ શિવ નિમિત્તે બાગ બગીચો બનાવી સાફસૂફી કરી જળનો છંટકાવ વગેરે કર્મો કરે છે તે ભક્ત શિવપદને પામે છે. ભાવિક મનુષ્યએ મહાદેવના કાશી વગેરે ક્ષેત્રમાં ભક્તિપૂર્વક નિવાસ કરવો. આ રહેવાસ ભક્તિને મુક્તિ આપનાર છે. આથી જ્ઞાનવંત મનુષ્યએ પોતાનો જીવનકાળ શિવ ક્ષેત્રમાં વિતાવવો. મનુષ્યએ જે પવિત્ર સ્થળે શિવલિંગની સ્થાપના કરી હોય તે સ્થળથી સો હાથ સુધીનું ક્ષેત્ર પૂર્ણરૂપ કલ્યાણકારી ગણાય છે. જે સ્થળે ઋષિએ અને દેવતાઓએ શિવલિંગની સ્થાપના કરી હોય તે સ્થળથી દસ તે સ્થળથી હજાર હાથ સુધીનું ક્ષેત્ર પુણ્યરૂપ ગણાય છે. અને જે સ્થળમાં જ્યોતિર્લિંગ હોય તે સ્થળથી હજાર ધનુષના માપ સુધીનું ક્ષેત્ર પુણ્ય ક્ષેત્ર ગણાય છે. તે પુણ્ય ક્ષેત્રમાં વાવ, કુવા, તળાવો અને સરોવર હોય તો તે શિવ ગંગા ગણાય છે. વળી આ પુણ્ય ક્ષેત્રમાં સ્નાન, ધ્યાન, દાન વગેરે જપ વગેરે કરવાથી મનુષ્ય શિવ સમીપ જાય છે. માટે ભાવિકોએ અંતકાળ સુધી શિવ ક્ષેત્રમાં નિવાસ કરવો. જે મનુષ્ય શિવના પુણ્ય ક્ષેત્રમાં પોતાના મૃત્યુ પામેલા સંબંધીના અગ્નિ સંસ્કાર, દાહ, દશાંશ દશાંશ શ્રાદ્ધ, માસિક શ્રાદ્ધ, વાર્ષિક શ્રાદ્ધ કે સપિંડીકરણ વગેરે ક્રિયાકર્મ કરે છે અથવા કોઈ વખત પોતાના પિતૃઓને પાપોથી મુક્તિ થાય છે. કોઈ વખત પોતાના પિતૃઓને પિતૃઓને સંબોધીને પિંડ આપે છે તેની તત્કાળ સર્વ પાપોથી મુક્તિ થાય છે. તમે કોઈ કાશી જેવા ક્ષેત્રમાં જઈને તમારા પિતૃને તર્પણ કરો ત્યાં જઈને કે ભાઈ અહીંયા આપણને ખ્યાલ નથી કેવી રીતનું છેલ્લું છે, પણ હાલો આપણે ગંગાજી આવ્યા તો ભલે ને મુંડન કરાવવું પડે, આપણે કોઈ પૂર્વજ હોય એનું તર્પણ ત્યાં તર્પણ વિધિ કરો તો એ સહજ અને મુક્તિ મળી જાય.
એ ઊંડો કરી.
અને અંતે શિવપદ મળે છે. જે મનુષ્ય શિવ ક્ષેત્રમાં સાત, પાંચ કે ત્રણ એક રાત્રિ ભક્તિપૂર્વક રહે છે તેને પણ શિવપદ મળે છે. જે મનુષ્ય લોકમાં વર્ણાશ્રમને અનુરૂપ સદાચાર પાળે છે તે શિવપદનો અધિકારી થાય છે. ભક્તિભાવથી જે જે કામનાથી કર્મ કર્યા હોય તે ઈષ્ટફળને શીઘ્ર મેળવે છે, પણ તે સર્વ કામના રહિત કર્યા હોય તો તે કર્મ સાક્ષાત શિવપદની પ્રાપ્તિ કરાવે છે. દિવસના ત્રણ કાળ એટલે કે સવાર, બપોર ને સાંજ, તેમાં અનુક્રમે નિત્યકર્મ, સકામ કર્મ અને શાંતિ કર્મ કરવા. તેમજ રાત્રે પણ શાંતિ આપનાર જ કર્મો કરવા. રાત્રિના ચાર પ્રહરમાં વચ્ચેના બે પ્રહર મધ્યરાત્રિનો ગણાય કાળ ગણાય છે. તે સમયે કરેલું શિવપૂજન વિશેષ ઈષ્ટફળ આપનારું થાય છે. આ સર્વ પ્રકારે જાણી આ સર્વ પ્રકારો જાણી કર્મ કરનારો મનુષ્ય ઉપર દર્શાવેલ ઈષ્ટ સિદ્ધિ મેળવે છે. કળિયુગમાં તો ખાસ કરીને કર્મથી જ ફળની વૃદ્ધિ થાય છે. પોતપોતાના અલગ અલગ ભેદ પ્રમાણે કરેલા કોઈ પણ કર્મ દ્વારા શિવનું આરાધન કરનાર સદાય સદવર્તન કરે છે. પાપથી ડરે તે મનુષ્ય તે ફળને અવશ્ય પ્રાપ્ત કરે છે. ઋષિઓ બોલ્યા, હવે અમને એ જણાવો કે પવિત્ર ક્ષેત્રોમાં પવિત્ર ક્ષેત્રો ક્યાં છે કે જેવો જેનો આશ્રય કરનાર સ્ત્રીઓ તથા પુરુષો શિવપદ પામે છે. હે શ્રેષ્ઠ સૂત, પવિત્ર ક્ષેત્રના ઉત્પત્તિ સ્થાનો પણ સાથે સાથે સંક્ષેપમાં તમે અમને જણાવો. સૂતે કહ્યું, હું તમને સર્વ ક્ષેત્રો અને તેના ઉત્પત્તિ સ્થાનો કહું છું, તે તમે શ્રદ્ધાપૂર્વક સાંભળો. સદગુરુદેવ કી જય. કાશી વિશ્વનાથ મહાદેવ કી.